નમસ્કાર, જય દ્વારકા, જય ઠાકર ભાઈ. આપણા ના વડે તમારા શું વાગે છે ભાઈઓ? તો કાલનો ભાઈઓ તમને અમે કીધું હતું, કાલે ઘરનો માલ આપણે આપ્યો છે, કયો આપ્યો છે તમને બતાવી નાખીએ. તો સારી આપણી દળી, તો ફાઇનલી આપણી દળીને ભાઈઓ આપી પડી છે અને આપણે ખ્યાલ રાખવાની છે. એ જો દડી દડી બે દાડા ભાઈઓ બચ્ચું આપી નાખશે. જો હી અરે બાપ બાપો હી દો ભાઈઓ હી પગરે ભાઈઓ આપણે 10 કે 15 દાડા બચ્ચું આપી દે. તો પગરે હવે તૈયાર થતી આવે છે. અને ભાઈઓ મોરને શું આજુ મોર એ કે ભાઈઓ ઈતેડા ભાઈઓ, ઈતેડાને કાલે છેદડ આપી દીધું એટલે ઈતેડો મરી જાય. તો દડી ભાઈઓ આપણી ચમડા આપી છે, ગામનું નામ તો ખબર નહીં, હું તમને ભરવા હશે ભાઈને પૂછીને તમને કહીશ. તો અહીંયા ભાઈઓ ખુલ્લી જ રહેવાની છે દડી. આપણે રણ છે, એમાં રણમાં ભેંસે ભેગી આપણે છૂટી દડીને ફરવાનું છે. એ રણ છે ભાઈઓ, એટલે મજા છે અહીંયા દડીની. એટલે દડી આપણી આપી છે અહીંયા. જો એ દડીની ભાઈઓ મજા છે. એ વગડો બગડો સરવામ છૂટી સરવામ ભાઈઓને મજા છે. અહીં આપણી ધમો ઢી ગંગા એમ ઘટ્ટી લુડી છે. એટલે ભાઈઓ મિલ જાય મોર લખ લખી અને મોરના ભાઈઓ, અલ્યા સોરી, પગરને કાલ કોટું લાવી તમને બતાવજો. હા, કેમ આમ કરે તો ભાઈઓ આમાં બે તારે જ ભાઈઓ પગર આપણે લગતે કેમ જવાની ભગર કોટી ભાઈઓ કાલે નથી બાંધવા જતી એટલે નહીં જવા જતી. કોટી નથી બાંધવા જતી ને એટલે બિયાણી છે ભાઈઓ કાલે નહીં. જો મિલ જાય. તો ફાઇનલી ભાઈઓ મસ્ત બધીને ચાર નાખી પડી, જોઈ લો. પગ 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 પગર પછી જો ભાઈ હવે પગરનું કોટી આમાં કાલ ભાઈઓ હેરાન બહુ કર્યા હતા, કોટી નથી બધા ત્યાંમાં તેમાં ભાઈઓ અત્યારે લગતા બે જીતી નહીં પગર આપણી. આમાં હોય છે મોર, હોય છે લાખ લાખી લાખી છે અહીંયા ભાઈઓ. ધમ્મુ ગંગા ને આપણી ટીલુડી ભાઈઓ. જો ટીલુડીના વાસળ થોડા થોડા દેખાય છે. તો ભાઈઓ આ દેખો હમા ટીલુડી હમા. તો ભાઈઓ ચલો હમા. તો આજે પાટો ભાઈઓ બદલાવા જવાનો છે ને કે ભાઈઓ છોડશે પરો પકડ હમા. ભેજ્યું આપણી મસ્ત બધી બેઠી હતી. તો દડી દડીને હજી ભાઈઓ ભરવા આવ્યા નથી. આમાં ભાઈઓ મિલતા.
આવા ઢી ઢી પગ પગ હમા પગ પગ હે. ભાઈઓ, મસ્ત બધાને ચાર નાખી પરી ખાઈ રહ્યા છે ને હવે આપણે પાવા છે. અને ફાઇનલ ભાઈઓ, આપણી દડી ભરાઈ પડી છે. થોડું દુઃખ તો થાય છે ભાઈઓ. આપણે લાખી જેવડી આવે, લાખી બેઠીને બી એવડી હતી ને મોટી કરી હતી ને દૂધ મોટી થઈને ભાઈઓ આપણે દૂધ પાયું હતું. યાદ તો થોડી આપણે આવે ને, પણ ભેંસ ભાઈઓ મસ્ત હતી. અને એને ભાઈઓ હું જ ભરવા ગયો તો આપણે લાખી જેવડી હતી. એની માન આપણી રાખી હતી, એટલે એ પાડી દડીની પાડી હતી ને હારી આવી ગઈ. એટલે હારી આવી હતી ભાઈઓ, અને લાખી જેવડી થઈ મોટી કરી હતી. પછી ધમુ જેવડી છે, પછી દળીને માં આપી પડી હતી ભાઈઓ. પછી દડી આપણે ભાઈઓ ફર્સ્ટ ટાઈમ ડિલિવરી મેં આપણે ઝેર પાડો હતો. અમુક સબસ્ક્રાઈબ, જૂના સબસ્ક્રાઈબ એને ખબર હશે, ઝેર પાડો હતો એ આપ્યો છે. એ તો ગામમાં જ આપ્યો છે અમારા હગાવાલામાં. અને દૂસરી બાર ભાઈઓ આપી છે પાડી. ઓ પાડી એ બેઠી તો બેઠી તો બે પાડી અને માયા આપી છે. પેલીને માં આપી હતી તો ક્યારની આપી છે, આની માં આપી છે ભાઈ. उसकी माँ को हमने जिग्नेश भाई को दी थी। तो फटोफट भाई मिलते हैं। જય મેલડી માં ભાઈ, લાખ લાખી ભાઈઓ. પાતા કે ધમુ આપણા હાથમાં થોડા નહીં ધમો એ ધમુ જવાદ પાયા છે બંને કર ધમુ ભાઈઓ બધી રમણ ભમણ કરશે હમણાં. થમા એક જગ્યા. ખાઈ મારે ગારામાં બહુ પડ્યું ભાઈ તો આજ હો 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 પાણી તો છે. ઓ દેખો ભાઈ, ઓ ભાઈ ભાઈ, ધમુ ધમુ. આ જો જો ચેવા ખાડા પડ્યા, મારા પગ જો ગારો ગારો કર્યા. ધમુ ભાઈ કાંઈ હેડી હે હે હું આજ તાર જ નીકળે છે ભાઈ. બને કર બને કર. ओ भाई, ये देखो पानी पानी है सब. બે ધમુ હવે મળી બધું પડશે ભાઈ. બને કર હેટ.
ओ भाई, ओ भाई, ये देखो कितना कीचड़, उसका पैर देखो। ओ ભાઈ, હે તમને આ માડી ધમો બધું પડે. જો, લાખ લાખ ધમો આ માડી બધી પડશે ભાઈઓ. હમણાં જબર ઉડે. ચાલ, તો તમને ફાઇનલ ભાઈઓ માડી બધી બધી મસ્ત બધાની મિલકત થઈ ગઈ છે. ઓકે, फिर मिलते हैं। જય મેલડીમાં, જય. મેં આવે એવું વાતાવરણ કર્યું છે, ખબર નહીં પડતી ભાઈ શિયાળો છે શું છે. શિયાળામાં મી આવે. આ ટીલુડીને શીલો નાખે જો લાઈનમાં. અરે તો મિલતે. જય મેલડીમાં ધમો.